D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા વર્ષો જૂના પારેશ્વર મહાદેવ મંદિર પાસે સ્થાનિકોની રજૂઆતોને પગલે પારેશ્વર મહાદેવ સર્કલ તૈયાર કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં આવેલા વર્ષો જૂના પારેશ્વર મહાદેવ મંદિર પાસે દર્શનાર્થીઓની તથા વાહન વ્યવહારના ટ્રાફિકને ધ્યાનમાં રાખીને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તથા વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશભાઈ આયરે દ્વારા આ સર્કલને લઈને સ્થાયી સમિતિ બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વોર્ડ નંબર દસના કાઉન્સિલર નીતિનભાઈ દોંગાએ યશ કોમ્પ્લેક્સ પાસે આવેલું સર્કલ પારેશ્વર મહાદેવ સર્કલ તરીકે ઓળખાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે સોમવારના દિવસે યશ કોમ્પ્લેક્સ પાસે આવેલ પારેશ્વર મહાદેવ સર્કલની ઉપર ત્રિશુલ લગાડવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં જય ભોલે યુવક મંડળના તમામ સભ્યો અને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર દસના કાઉન્સિલર નીતિન દોંગાની હાજરીમાં પારેશ્વર મહાદેવ સર્કલ ઉપર ત્રિશુલ લગાડવામાં આવ્યો હતો. આ સર્કલ હવે પારેશ્વર મહાદેવના નામથી ઓળખવામાં આવશે તેમ કાઉન્સિલર રાજેશ આયરે, શ્રીરંગ આયરે તથા નીતિન ડોંગાએ જણાવ્યું હતું.
ટાકો લાગી ગયો છે, વાંધો નહીં. ભાઈ ત્રિશુલ લાવ ભાઈ. કલરનું ડબ્બુ નહીં, કાળી છે.
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે ધર્મપ્રિય નગરી અને એવું જ આ વિસ્તાર એ ગોત્રી વિસ્તાર અને અહીંયા પારેશ્વર મહાદેવ એ સૌથી પ્રાચીન મંદિર જ્યારે ગોત્રી વિસ્તારની અંદર આવેલું હોય. કેટલાય વર્ષોથી આ સર્કલ બનાવવા માટેની ઈચ્છા અહીંયાના વિસ્તારના ગોત્રી ગામના તમામ રહીશોની હતી અને એ જ રહીશોની જ્યારે લાગણી જોડાયેલી હોય તો મારા સાથી કાઉન્સિલર અને મારા મામા એવા નીતિન મામા સાથે હું શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર એવા રાજેશભાઈ આયરે, વર્ષોથી આ સર્કલ માટે અમે માંગણી કરતા હતા. પણ અચાનક રાતોરાત કોઈ બિલ્ડર આવીને અહીંયા સર્કલ બનાવ્યું. સર્કલ બનાવ્યા પછી પણ અમારી દરખાસ્ત જ્યારે એક કાઉન્સિલર તરીકે, જ્યારે વડોદરાના મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે જ્યારે અમે માંગણી કરેલી હોય છતાં પણ જ્યારે અમને આ સર્કલ ના મળે અને બીજા કોઈ ભલતા વ્યક્તિનું જ્યારે સર્કલ લાગી જાય અને સર્કલ બી કોણું, તો વડોદરામાં જ્યારે નવનાથ મહાદેવનું જ્યારે વડોદરા પર ખૂબ મોટો આશીર્વાદ રહ્યો હોય ને એવામાંથી જ જ્યારે આજે પારેશ્વર મહાદેવ અને એ પારેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આ તમામ ગોત્રીના રહીશોનો જ્યારે મહાદેવનો પારેશ્વર મહાદેવનો આશીર્વાદ રહ્યો હોય તો તેમનું સર્કલ બનાવવા માટે આજના ગોત્રી ગામના અમારા જય ભોલે યુવક મંડળના તમામ યુવકો સાથે ધર્મેશભાઈ તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સનાતન ધર્મ તરફ આવનારી પેઢી વધી રહી છે. એની શરૂઆત આજના દિવસે સોમવારના દિવસે અહીંયાથી ગોત્રી યશ કોમ્પ્લેક્સ પાસે આવેલું અમારું પારેશ્વર મહાદેવ સર્કલ ખાતેથી જ કરી દેવામાં આવી છે. જ્યાં જ્યાં જગ્યાએ આવી રીતે કોઈ પણ ખોટી રીતના સર્કલ બનાવવામાં આવ્યા હશે તદ્દન અમે તેના વિરોધમાં રહીશું અને જ્યાં પણ અમારા સંસ્કારો સાથે અમારા ધર્મ સાથે છેડા થશે તો સ્વાભાવિકતાથી આજે યુવાનો ઊભા થયા છે. આવનારા સમયની અંદર તમામ સનાતનીઓ આગળ આવીને અમે ધર્મ પ્રત્યેના સર્કલો બનાવવા માટે, ધર્મને સાથે રાખવા માટે અમારા પ્રાચીન જે શહીદો થઈ ગયા છે તેમના નામોના પણ સ્મારકો ઊભા કરીશું. અને આજના દિવસે જ આજે પારેશ્વર મહાદેવ સર્કલ ખાતે જય ભોલે યુવક મંડળના તમામ યુવાનોએ અહીંયા ત્રિશૂલ અને ડમરૂ સાથેનું સર્કલ આજના દિવસે ઊભું કર્યું છે. તે બદલ તમામ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.